અરે નદી જો નદી, હે હે, રાતોરાત ગોમ ડૂબ્યા. હા હા હા, એ પોણી જો પોણી, અરે અરે. તો નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, વાત કરીએ તો બનાસકાંઠાના દોસ્તો 500 સહિત ગામોને એલર્ટ કરાયા છે કે રાત્રે જેમ કે નદીમાં ન જવું, કારણ કે રાત્રે નદીમાં જશો તો દોસ્તો જેમ કે રાત્રે વધારે પાણી પણ આવવાની શક્યતા છે. કારણ કે અત્યારે હાલ ધાનેરાની રેલ નદીમાં પાણીનો સતત વધારો, નદી બે કાંઠે થતાં સ્થાનિકોની ચિંતા વધી છે. કારણ કે દોસ્તો જેમ કે રાત્રે કોઈએ પણ નદીમાં તમારા જેમ કે કોઈ પણ જો રહેતા હોય જેમ કે નદી કાંઠે, તો તેમને દોસ્તો જેમ કે તરત જ ઘરે બોલાવી લેજો, કારણ કે મોટું દોસ્તો જેમ કે એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠાના ધાનેરા નદીમાં જેમ કે ઘોડાપૂર આવ્યું છે. અત્યારે હાલ વાત કરીએ તો જેમ કે બનાસ નદી બે કાંઠે સલોસલ જઈ રહી છે. ત્યારે વાત કરીએ તો બનાસકાંઠાના ધાનેરા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. ધાનેરા રેલ નદીમાં પાણીનો સતત વધારો જોવા મળી રહ્યો છે. નદી બે કાંઠે થતાં સ્થાનિકો ચિંતામાં વધારો થયો છે. રેલ નદીમાં રાત્રે પાણી ઘટી ગયું હતું, પરંતુ અત્યારે ફરી પાણીનો વધારો છે, એટલે આજુબાજુ ગામોને પણ મોટું એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારે હાલ બનાસકાંઠા જિલ્લામાં વરસાદની ધમાકેદાર બેટિંગ છે. વહેલી સવારથી જેમ કે ઇકબાલગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદથી રસ્તા પાણી જેમ કે વહેતા થયા છે. ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને પણ નુકસાન થયું છે. ડીસા શહેરના અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. તો બનાસકાંઠામાં અનેક નદીઓમાં નવા નીર આવક જેમ કે નોંધાય છે અને નાના ચેક ડેમો પણ જેમ કે છલકાઈ.